પરસોત્તમ રૂપાલાનો વિરોધ હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચ્યો. આગામી અઠ્યાવીસમી તારીખ રવિવારના રોજ બારડોલીમાં અસ્મિતા મહાસંમેલનનું તડામાર તૈયારી અને આયોજન. સુરત બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રૂપાલા સામે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિયોનો બારડોલીમાં સંમેલનરૂપી સત્યાગ્રહ કરનાર છે. આવનાર અઠ્યાવીસમી તારીખ અને રવિવારે સાંજે પાંચ કલાકે રાજ્ય સ્તરના મોભીઓની ઉપસ્થિતિમાં દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપના રાજકોટ બેઠક ઉપર ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીના મામલે લડત હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચી છે. રવિવારે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નવી રણનીતિઓ શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં પણ ક્ષત્રિય સમાજ ભાજપ સામે છત્રા સત્યાગ્રહ છેડ્યો છે, ત્યારે વહીવટી મંજૂરી પણ મેળવી લેવામાં આવી છે અને અઠ્યાવીસમી તારીખે સાંજે પાંચ વાગ્યે આ અસ્મિતા સંમેલન શરૂ કરવામાં આવશે એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા અમિતસિંહ ચાવડા, ટ્રસ્ટી, બારડોલી રાજપૂત સમાજ જણાવ્યું હતું.
વાતમાં કોઈ તથ્ય નથી. કે કહીએ કે જ્યારથી અમારી લડતની શરૂઆત થઈ ત્યારથી રાજ્ય રાજપૂત સંસ્થાઓની બાણું જેટલી સંસ્થાઓની એક જ સુરે, એક જ રણનીતિ સાથે અમારી લડત શરૂ થઈ છે અને સાત તારીખ સુધી આ તમામ સંસ્થાઓમાંથી કોઈ સંસ્થા તૂટવાની નથી, કોઈમાં ભાગ પડવાના નથી કે કોઈ જોડાવાનું નથી. જ્યાં સુધી આ જોડાવાની વાત છે તો ગઈકાલે જ્યાં સુધી અમારું જે આ સંમેલનનું જે સ્થળ છે ત્યાં દક્ષિણ ગુજરાતના તમામ જે અમારી ક્ષત્રિય સમાજની સંસ્થાઓ છે એ સંસ્થાના તમામ હોદ્દેદારો સાંજ સુધી અહીંયા સભા સ્થળ ઉપર હાજર હતા. એટલે જે કોઈક ભાઈઓ ગયાની વાત છે એ એમના જ સાથે જોડાયેલા સભ્યો છે. જ્યાં સુધી હોદ્દેદારો અને સભ્યોની સમર્થનની વાત છે ત્યાં સુધી સાત તારીખ સુધી દક્ષિણ ગુજરાતના તમામ ઝોનના તમામ જે આ મંડળો છે આ જ તાકાતથી અમે લડવાના છે. એટલે આ વાતમાં કોઈ તથ્ય નથી. અને ગઈકાલના જે ઉપસ્થિત સભ્યોની વાત છે એમાં દક્ષિણ ગુજરાતના એક પણ મંડળના એક પણ હોદ્દેદાર સભ્યશ્રીઓ ત્યાં ગયા નથી. તમામ સભ્યો અહીંયા બારડોલી ખાતે હાજર હતા.
અઠ્ઠાવીસ સંમેલન પૂરું થશે ત્યારબાદ રાજપૂત સમાજનું સ્ટેન્ડ શું રહેશે?
જે સ્ટેન્ડ તો અમારું શરૂઆતના સમયથી ક્લિયર છે. એક તબક્કો જે પરવા પ્રથમ હતો તેમાં સરકારને અમે સંકલન સમિતિ વતી એક તક આપી હતી કે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ ખેંચાવી જાય, ઉમેદવારી કરવામાં નહીં આવે તો અમને બીજો કશો વાંધો નથી. આ લડત કોઈ પક્ષ માટે નહીં હતી, આ લડત કોઈ સમાજ સામે પણ નહીં હતી, પરંતુ ઉમેદવારી પત્રકો ભરાયા, ઉમેદવારી પત્રક ખેંચવાનો સમય પણ વીતી ગયો, ચિત્ર સ્પષ્ટ થઈ ગયું કે ભાઈ રૂપાલા સાહેબ રાજકોટ બેઠક ઉપર લડવાના છે. એટલે જે પ્રમાણે પાર્ટ ટુની જાહેરાત થઈ હતી એટલે ત્યારથી રાજપૂત સમાજનું સ્ટેન્ડ ક્લિયર જ છે કે હવે સાતમી તારીખ સુધી પહેલાં ઓપરેશન રૂપાલા હતું, ત્યારબાદ સંકલન સમિતિએ નામ આપ્યું કે ઓપરેશન ભાજપ. એટલે એ હેઠળ પાર્ટ ટુના જે બેનર હેઠળ જે જે સંકલન સમિતિએ જે રણનીતિઓ બનાવી છે એ જ રણનીતિથી આગામી સાત તારીખ સુધી એક જ સ્ટેન્ડ ક્લિયર રાખી અને સરકાર સામે જે કંઈક લડત છે એ લડવાના છે અને એ લડત અત્યારે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના તમે તમામ ગામે ગામ સુધી પહોંચી ગઈ છે.
હા, કયા પ્રકારના સરકાર તરફથી કોઈ અભિગમ અત્યારે આવ્યો છે ખરો?
જી, હવે અભિગમની તો વાત એવી છે કે જ્યાં સુધી શરૂઆતનો એક તબક્કો હતો કે જ્યાં સરકાર પાસે પણ આ આંદોલન સમેટવાની કે સમાજની માંગ સ્વીકારવાની, આ રાજ્યમાં ચૂંટણી સમયે બિનજરૂરી કોઈ એક વિવાદ ઊભો નહીં થાય એ તમામ તકો સરકાર પાસે પણ હતી, પરંતુ પક્ષે પણ કોઈ નિર્ણય લીધો નથી એટલે એમાં કોઈ સમાધાનની કોઈ વાત થતી નથી. સ્વાભાવિક છે, સમાજના પણ ઘણા આગેવાનો પક્ષમાં જોડાયેલા છે એટલે તેઓ પોતે ડેમેજ કંટ્રોલ કરવાના એ લોકોના લેવલથી પ્રયાસ કરતા હોય છે અને એ કરે છે. પણ અમારી જે કંઈક જે સંસ્થા છે સંકલન સમિતિ હાથે ક્ષત્રિય સમાજની, એવો કોઈ એમની સાથે સીધી રીતે બેઠક પણ કરી નથી, કરવાના પણ નથી. અને ફરી એકવાર રિપીટ કરીએ કે આવનાર સાત તારીખ સુધી આ જ મજબૂતીથી અમે લડવાના છે.
હા, જે રીતે તમે આયોજન કરો છો તમારી જાહેર સભા, તો વહીવટી તંત્ર દ્વારા કોઈ પ્રેશર આપવામાં આવે છે ખરું?
નહીં, વહીવટી તંત્ર તરફથી એવું કોઈ પ્રેશર છે નહીં ને પ્રેશર કરવાનો એ લોકોનો કશો કોઈ મતલબ બી નથી. અહીંયા જે અમે જે અન્ય ઝોનમાં જે પ્રમાણે સંમેલનો થયા ત્યાં પણ વહીવટી તંત્રએ એમને સહકાર આપ્યો છે. અમે પણ તમામ મર્યાદાઓ સાથે રાખીને, જેની આપ મીડિયા મિત્રોએ પણ નોંધ લીધી છે, તમામ મર્યાદાઓ સાથે રાખી અને વહીવટી તંત્રને કોઈ કષ્ટ નહીં પડે એ પ્રમાણે અમારા સંમેલનો થયા છે. એ જ સંમેલનથી, એ જ શિસ્તથી દક્ષિણ ઝોનનું પણ સંમેલન એ બારડોલી મુકામે થવાનું છે. એટલે વહીવટી તંત્રનો તો સહકાર રહ્યો છે, એમાં અમને એવી કોઈ મુશ્કેલી મળી નથી. અને રવિવારે પણ જે સંમેલન થવાનું છે એની પણ વહીવટી મંજૂરી અમને મળી ગઈ છે અને એ તમામ પરવાનગી સાથે જ અમે આ કાર્યક્રમ પણ અમે કરવાના છે.
ભાજપ ભાજપનો વિરોધ ભાજપનો વિરોધ સાત તારીખે મતદાન થાય ત્યાં સુધી કે પછી ચાલુ રહેશે?
અંદાજિત કેટલા લોકો હાજર રહેશે?
નહીં, અમે એવું નક્કી કર્યું છે કે જ્યારે બહુ વખતે ક્ષત્રિય સમાજ એક ભેગો થયો છે એટલે ખાસ કરીને આવનારા દિવસોની અંદર પણ આ જ તમા અમારી જે આ બાણું જેટલી સંસ્થાઓ છે અને આખા રાજ્યમાં જે કોઈ ક્ષત્રિય સમાજની સંસ્થાઓ છે એ તમામ સંસ્થાઓ આ સંકલન સમિતિના નેજા હેઠળ જ્યાં જ્યાં સમય સમાજને જે જે મુદ્દાઓ પર અન્યાય થશે એ મુદ્દાઓ પર પણ અમે સૌ ભેગા મળીશું અને આ જ મજબૂતીથી, આ જ સંગઠનથી, આ જ તાકાતથી અમે એને અમારા સમાજનો અવાજ બની અને અમે લડત ચલાવવાના છે.
હા, ભાજપ સરકાર દ્વારા હિન્દુત્વની વાત કરવામાં આવે છે, તો હિન્દુ સમાજ હિન્દુ સમાજ સાથે જ અત્યારે આ રીતે થવામાં આવ્યું છે, અન્યાય થવામાં આવ્યો. અન્ય પણ આવી એક ઘટના બનવા પામેલી છે ઉત્તર.